આપું છે.
lila chana, લીલા ચણામાં મેન મોટું ટાર્ગેટ જ આ છે કે lila chana ગોતવાના આમાં.
હમ
ઉકલ ઉકલ
અને એ ગોતી ગોતીને મજા કરવી આપણે.
હા, ઉકલ ઉકલ રેવા દેવાના, લીલા લેવાના. એટલે અઘરો ટાસ્ક તો ખરો. આમાંથી આ બધા આ બધા હુકાઈ ગયેલા છે. હુકા એટલે ઓછા લીલા છે ને આ પાકા લીલા છે, એટલે આવા લેવાના, આવા જવા દેવાના. બરોબર ને? હે હા.
બરાબર.
तुम लोग ड्राइविंग लाइसेंस बनवाने के लिए कहाँ जाते हो?
માથે તલાટા થોડાક નાખી દે.
પચાસ ટકા ઉપર સાઠ ટકા કાઢી ચાલીસ ટકા બાકી. આ દેતો ઓલાઈ ગયો.
હમ
હા, ભાઈ હોય તો લેતા આવજો. ના, રોટલા તો પછી લઈ આવજો.
હે,
તમે અહીંયા બેઠા હો, નામ કેમ તમારું આવે?
સતુ સતુ છે, સતુનો
બધે નામ આપડા જ હોય.
આમ ખોલો કેવા શેકાણા દેખાય.
એમાં કાંઈ ઘટે નહીં.
હમ
અહીંયા ઘરે છે જમવાનું, અહીંયા રાખ્યું.
સમાજવાડી, એની સમાજવાડી.
રાતનો જમવાનું રાખ્યું.
દિવસનો હતો ને એટલે.
ના ના, હળગી જાય હમણાં.
આ તને સારા આવ્યા મોટા, છેલ્લે છેલ્લે આવ્યા.
बन जाऊंगी इसकी देखिए।
પેલા દસ હતો ટાવર નો. હા,
નાખી દે બધું ઓલું પાંદડા છે.
ના ના, એને છેલ્લે નાખું.
એવું કરું ને.
માપે નાખજે ભાઈ, એને આ ઠોકશે.
ના ના, એ એ નાખજો, એને વાંધો નહીં. ઓલું માપે નાખજો, આ માપે નાખજો. એ માપે જ છે એટલું. હા,
હળદર છે,
એ આ
એ હળદર છે.
એવું છે.
એવું છે, એને કઈ ખબર નથી જો શું છે, બોલો.
મને કેમ લાલ જેવું લાગે?
થઈ ગયા.
કરવું હોય તો થાય તો ખરું જ ને.
સીટી નાખી.
નાખી દો ભત્રીજી એમાં, ત્યાંમાં નાખું થાળીમાં.
હલો હલો, ફટાફટ હલાવો, શોર્ટ છે હમણાં. એમ હું નાખો, ઠલવી જ દો.
બાળપણમાં ગુજારી સુખી જિંદગી જિંદગી.
ને ઘડીક તમે
ભાઈઓ બધા
ભાઈ,
મોટું બાબુની ત્રણ ભાઈઓ, આવડા ચાર ભાઈઓ.
દીકરી દીકરી જાડેજા જાડેજા. હા હાલો.
આ કંઈક અલગ દ્રશ્ય લાગે હો.
હા, મને સાની માની ના બેહો એટલે બે જવું પડે.
મોજ જ હોય.
જો કે પીએ થોડો
ચોવીસ કલાક.
નહીં.
મોજે મોજે જ રહેવું.
આ બે.
કેમ?
આમ આમ.